વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી, મુખ્ય કચેરી, જ્યાં તમામ વિભાગો આવેલા છે. આ વિભાગોમાં પહેલો માળ, બીજો માળ, ત્રીજો માળ, ત્રણે ત્રણ માળ પર જોવા જઈએ તો જે ટોયલેટ છે, જેન્ટ્સ હોય કે લેડીઝ હોય, એને પતરા મારી દેવામાં આવે છે અને ઉપર લખવામાં આવ્યું છે કે જર્જરિત હોવાથી વાપર ઉપયોગ કરવો નહીં, આની વૈકલ્પિક વ્યવસ્થા કરેલ છે. ઘણી સારી બાબત છે, પરંતુ વડોદરા શહેરમાં તમારું, મારું કે અન્યનું કોઈ પણ મકાન, એપાર્ટમેન્ટ જર્જરિત હોય, વડોદરા મહાનગરપાલિકા નોટિસ બજાવે, ખાલી કરવાનું કહે, વારંવાર નોટિસ આપે, જેમ તેમ કરીને એ અરજદારને ત્યાંથી ખાલી કરાવતા હોય છે. તો આ તો વડોદરા મહાનગરપાલિકાની મુખ્ય કચેરી છે, તમામ વિભાગો અહીંયા આવેલા છે, અહીંના કર્મચારીઓ છે, જે અરજદારો છે એમને પણ ટોયલેટ જવાનું છે, તમામને તકલીફ પડી હોય છે. વૈકલ્પિક વ્યવસ્થા જે મૂકી છે, એક જ ટોયલેટ બાથરૂમ છે, ત્યાં પણ લાઈનો પડે છે. તો વડોદરા મહાનગરપાલિકાનું આ જે ટોયલેટ જર્જરિત હોય તો ઉતારી લેવું જોઈએ. જો ઉતારવામાં નહીં આવે તો નીચે એન્ક્રોચમેન્ટની ઓફિસ આવી છે, દબાણ શાખાની બધી ઓફિસ આવી છે, આખી દબાઈ હશે, લોકોના મૃત્યુ થશે. હાલમાં જર્જરિત પુલો પડી રહ્યા છે, જર્જરિત શાળાઓ બધું પડી રહ્યું છે. તો આ વડોદરા મહાનગરપાલિકાની પોતાની વડી કચેરી છે અને આ બધું જર્જરિત હોય તો ઉતારી લે તેવી અમારી કમિશનર સાહેબને માંગ છે.
શું કહેશો, એક બાજુ જર્જરિત જે ઓફિસો હોય છે એને નોટિસો બી આપવામાં આવે છે, ફાયર બ્રિગેડ દ્વારા ચોક્કસ તપાસવામાં આવે છે. અત્યારે આની જે હાલત છે, ટાઉન પ્લાનિંગ શાખાની ઓફિસ છે, નીચે પાણી પુરવઠાની છે, શું કહેશો?
જે રીતના વડોદરા મહાનગરપાલિકાની મુખ્ય મુખ્ય કચેરીઓ છે, સારા સારા અધિકારીઓ બેસે છે, સારા સારા કર્મચારીઓ બેસે છે અને અસંખ્ય ફાઇલો છે. આ જગ્યાએ ફાયર વિભાગે કોર્પોરેશનને નોટિસ આપવી જોઈએ, કમિશનરને નોટિસ આપવી કે ભાઈ જર્જરિત છે, ખાલી કરી નાખો. પરંતુ પોતાની માને ડાકણ કોણ કે, સવાલ ત્યાં આવીને પડ્યો છે. અમારી તો એક જ માંગ છે કે કર્મચારીઓ, અધિકારીઓ અને જે અરજદારો આવે છે એમના માટે ટોયલેટની, બાથરૂમની વ્યવસ્થા કરવામાં આવે અને આ જર્જરિત ભાગ છે એ તોડી પાડવામાં આવે. જો તોડે નહીં તો પડશે તો આજુબાજુનું પણ સ્ટ્રક્ચર બધું તૂટી પડશે અને મોટી જાનહાનિ થશે તો જવાબદાર કોણ રહેશે? એટલે માનનીય કમિશનર સાહેબને વિનંતી છે કે આ બાબતે તપાસ કરે, ધ્યાન દોરે અને આ તમામ વિભાગ જે સડી ગયો છે, જર્જરિત છે, ઉતારી પાડે તેવી માંગ છે.